રાજકોટનું મુખ્ય બસ મથક, જેની તુલના એરપોર્ટ સાથે કરાતી હતી, એટલા માટે જ આ બસ મથકનું નામ બસ પોર્ટ રાખવામાં આવ્યું છે. પરંતુ 145 કરોડના ખર્ચે તૈયાર થયેલા આ બસ પોર્ટની દુર્દશા સામે આવી છે. rajkot બસ પોર્ટમાં મુસાફરો જ્યાં બેસે છે તે જ વેઇટિંગ એરિયામાં છતમાંથી પાણી ટપકી રહ્યું હતું, જેને લીધે મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ટપકતા પાણીને એકઠું કરવા માટે ડોલ મૂકવાની નોબત આવી છે. સમગ્ર મામલે વિભાગીય નિયામકનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે ઉપરના માળે લાઇન લીકેજ હોવાના કારણે પાણી ટપકી રહ્યું છે, જે સાંજ સુધીમાં રિપેર કરી દેવામાં આવશે. સાથે જ એજન્સીને પણ નોટિસ આપવામાં આવી છે અને પેનલ્ટી ફટકારવામાં આવી છે.
અમારા ધ્યાને પરમ દિવસે આવેલું છે સાંજે. ત્યાં ઉપરના ફ્લોર છે ત્યાંથી એ લોકોને પાણી લાઇન છે એ લીકેજ થવા પામેલી છે, જેના કારણે અમારે નીચે બસ સ્ટેશનની અંદર 5 અને 6 નંબરના પ્લેટફોર્મ વચ્ચે છે તે પાણી પડવા પામે છે. પરંતુ આજે તેઓ દ્વારા છે એનું એજન્સી દ્વારા છે એ રિપેરિંગનું કામ છે એ પૂર્ણ કરી દેવામાં આવેલું છે અને વધીને સાંજ સુધીમાં જે કોઈ માનો કે નાનું મોટું જે રિપેરિંગ બાકી છે એ પણ પૂર્ણ કરવા માટેની મેં અહીંથી તાકીદે અને નોટિસ પણ આપી દેવામાં આવેલી છે અને જે કાર્યવાહીમાં પૂર્ણ થઈ તેઓ પાસે આખરી રિપોર્ટ પણ અમારા દ્વારા છે એ માગી લેવામાં આવેલો.